હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ લારી કે કેફે પર મળતી એવા જ ટેસ્ટમાં ઝટપટ બની જતી ટેસ્ટી એવી વેજ મેયોનીઝ ગ્રીલ સેન્ડવિચ બનાવી અને એની રેસીપી હું તમને શેર કરીશ. તો સેન્ડવિચ બનાવવા માટે આપણે પહેલાં ગ્રીન ચટણી તૈયાર કરી દઈશું. એના માટે મિક્સર જાર લઈ લઈશું અને એક બાઉલ ભરી કોથમીરના પાન લઈ લઈશું અને અડધો બાઉલ આપણે ફુદીનાના પાન લઈ લેવાના. આમાં આપણે પાણી નથી એડ કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું. અને ચાર ટેબલ સ્પૂન સિંગદાણા કાચા લઈ લેવાના, ત્રણ લીલા મરચાં, એક આદુનો ટુકડો અને હાફ ટેબલ સ્પૂનથી થોડું ઓછું મીઠું એડ કરી દઈશું અને હાફ ટેબલ સ્પૂનથી થોડી ઓછી એવી ખાંડ એડ કરી એને સરસ એવું જાડું પીસી અને રેડી કરી દેવાનું. જરૂર પડે તો એકથી બે ટેબલ સ્પૂન પાણી એડ કરવું. આ રીતે જાડી ચટણી પીસી અને આપણે એક બાઉલમાં નીકાળી સાઈડમાં રાખી દઈશું. તો મેં આ રીતે બધા જ વેજીટેબલ કટ કરીને રેડી રાખ્યા છે, તો એ આપણે બધા જ એક બાઉલમાં એડ કરવાના છે. આ રીતે મોટું એક બાઉલ લઈ એમાં મેં એક મોટું ગાજર ખમણીને એડ કર્યું, બે નાની ડુંગળી ઝીણી કટ કરીને એડ કરી છે, એક થોડું એવું મેં કોબીજ કટ કરીને એડ કરી છે અને એક કેપ્સિકમ કટ કરીને મેં એડ કરી દીધું છે. તમારે કોઈ વેજીટેબલ પસંદ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને એક ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર એડ કરી દેવાનું, હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કરી દેવાનું, થોડી એવી આપણે કોથમીર અંદર એડ કરી દઈશું. અને મેં અહીંયા ચાર ટેબલ સ્પૂન મેયોનીઝ લઈ અને વ્હાઈટ કલરનો જે રેગ્યુલર આવે છે એ અંદર આપણે એડ કરી દઈશું. જો તમારે વધારે ક્રીમી બનાવવું હોય તો તમે વધારે થોડું એવું મેયોનીઝ લઈ અને અંદર એડ કરી શકો છો. આમ તો મેયોનીઝમાં થોડું એવું મીઠાનું પ્રમાણ આવે છે, એટલે આમાં આપણે મીઠાનું પ્રમાણ થોડું એવું ઓછું રાખવાનું અને બધાને સરસ એવું મિક્સ કરી અને આપણે રેડી કરી દઈશું. તો હવે આપણે સેન્ડવિચ બનાવવાની તૈયારી કરીશું. એના માટે મેં અહીંયા સેન્ડવિચની કટિંગ જે બ્રેડ આવે છે એ લઈ લીધી છે અને તમે જો કોઈ પણ બ્રેડ લેવા માગતા હોય તો પણ ચાલે. હું અહીંયા બધી જ ચાર બ્રેડમાં બટર લગાવી અને રેડી કરી દઈશ અને એના પછી આપણે ગ્રીન ચટણી અંદર લગાવવાની છે. તો અહીંયા બધી જ બ્રેડમાં હું અહીંયા ફરીથી ઉપર ગ્રીન ચટણી લગાવી તૈયાર કરી દઈશ. જો તમે ગ્રીન ચટણીની જગ્યાએ બે બ્રેડમાં ટામેટા સોસ લગાવવો હોય, બાળકોને ખાવાનું હોય તો વાંધો ના આવે, લગાવી શકાય છે. તો આ રીતે બધી જ બ્રેડમાં ગ્રીન ચટણી લગાવી અને આપણે રેડી કરી દઈશું. અને હવે આપણે જે વેજીટેબલનું જે સ્ટફિંગ બનાવ્યું હતું એ આપણે એક એક ટેબલ સ્પૂન બે બ્રેડમાં લગાવી અને સરસ એવું ઉપર બ્રેડમાં ફેલાવી દઈશું. તો ઝટપટ બની જતી સેન્ડવિચ તમે પણ બાળકોના લંચમાં બનાવીને આપી શકો છો. તો આ રીતે ફેલાવી અને ઉપર આપણે જે ચીઝ છીણી અને તૈયાર કરવાનું છે. તમે ચીઝ છીણવાની જગ્યાએ ચીઝની સ્લાઇસ આવે છે એ પણ રાખી અને સેન્ડવિચ રેડી કરી શકો છો. તો આ રીતે બ્રેડ બીજી આપણે ઉપર એની પેક કરી દઈશું. અને મારી પાસે અહીંયા સેન્ડવિચ ગ્રીલ ટોસ્ટર છે, તો હું એમાં બંને સેન્ડવિચ રાખી અને ગ્રીલ કરીશ. જો તમારી પાસે સેન્ડવિચ ટોસ્ટર ના હોય તો તમે તવામાં પણ સેન્ડવિચને ગ્રીલ કરી શકો છો. તો ઉપર આપણે થોડું એવું બટર લગાવી દઈશું અને આ રીતે મારી પાસે જે ગ્રીલ ટોસ્ટર છે એમાં આપણે બંને સેન્ડવિચ રાખી દઈશું. આમ તો ગ્રીલ થવામાં એકથી દોઢ મિનિટ જેવું લાગે છે. તો બંધ કરી અને સ્વિચ ઓન કરી દઈશું અને જે રેડ લાઇટની જગ્યાએ ગ્રીન થાય ત્યાં સુધી એને આપણે ગ્રીલ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવી ગ્રીલ થઈ ગઈ છે આપણી સેન્ડવિચ. તો એને એક પ્લેટમાં નીકાળી અને કટ કરી અને સરસ એવી સર્વિંગ પ્લેટમાં હું નીકાળી દઈશ. તો મેં અહીંયા ટોમેટો સોસ અને ગ્રીન ચટણી સાથે વેજ મેયોનીઝ ગ્રીલ સેન્ડવિચ બનાવીને રેડી કરી દીધી છે. મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધારેમાં વધારે શેર કરજો અને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમારે આગળ કઈ રેસીપી જોઈએ છે. તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.